શહેરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વોએ કારનો કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. શહેરમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. અસામાજિક તત્વોએ કારનો કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. શહેરના સરદાર એસ્ટેટ પાસેની મારુતિધામ સોસાયટી ખાતે ગત રાત્રિએ આ બનાવ બન્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. રાત્રે સાડા બાર કલાકના અરસામાં બાઇક સવારે બે અજાણ્યા શખ્સોએ ઘર પાસે પાર્ક કરેલ કારનો કાચ તોડી નુકસાન પહોંચાડ્યું હતું. બનાવ સંદર્ભે કાર માલિક જિગ્નેશ પટેલે બાપોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવીના આધારે કેમેરામાં વધુ તપાસ આરંભી છે.
કાલે રાત્રે અજાણ્યા બે શખ્સો આવી અને આ અમારી ઘરની બહાર ગાડી ઊભી હતી, એને પથ્થરો મારીને નુકસાન કરેલું છે. આ મોટા મોટા આવા પથ્થરો માર્યા છે અને ગાડીને નુકસાન કરેલું છે. બીજી બધી ગાડી પડી હતી, એને પણ નુકસાન કરેલું છે. અને સવારે હું એ બાપોદ પોલીસ સ્ટેશનની અંદર અરજી આપીને આવ્યો છું અને હજુ સુધી.